સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, IDBI બેંકમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, IDBI બેંકમાં છસો જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડેલી છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ છે. ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાના રહેશે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો આમાં વાર્ષિક પગાર ધોરણ આપેલું છે કે વાર્ષિક પગાર ધોરણ તમને છ લાખથી શરૂઆત થાય છે, એટલે કે છ લાખથી પગારની શરૂઆત છે થાય છે વાર્ષિક પગારની. તો જે પણ ઉમેદવારોને ફોર્મ ભરવાનું હોય અને ફોર્મ ભરવાનું બાકી હોય તે જલ્દીથી ફોર્મ ભરી દે અને આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો, કેમ કે આમાં તમને છે આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી આપણે જોશું. તો અહીં તમે જોઈ શકો છો કે પોસ્ટનું નામ, વિવિધ પોસ્ટ માટે ભરતી છે. ખાલી જગ્યા ટોટલ છસો જગ્યા છે. હવે છસો જગ્યામાં મિત્રો કઈ કઈ પોસ્ટ છે? તો જુનિયર આસિસ્ટન્ટ મેનેજરની પાંચસો જગ્યા છે અને નિષ્ણાત એગ્રી એસેટ ઓફિસરની સો જગ્યા રહેલી છે. તો આમ છસો જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વયમર્યાદાની વાત કરીએ તો વીસ વર્ષ છે ઓછામાં ઓછી વયમર્યાદા અને વધુમાં વધુ પચીસ વર્ષની વયમર્યાદા છે આ ભરતી માટે છે રાખવામાં આવી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક હો તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત અધિકૃત સૂચના વાંચવી, એટલે કે તમારે જો છે વધારે માહિતી જોતી હોય તો આની જે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ આની સૂચનાઓ વાંચી લેવી. ત્યારબાદ આગળ વાત કરીએ પસંદગીની પ્રક્રિયા કઈ રીતના હશે, તો પસંદગીની પ્રક્રિયામાં ઓનલાઈન ટેસ્ટ આવશે, દસ્તાવેજી ચકાસણી આવશે, પછી મુલાકાત માટે બોલાવવામાં આવશે અને ભરતી પહેલાં છે મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. તો આ પ્રમાણે છે પસંદગીની પ્રક્રિયા રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો આપણે અગાઉ જોયું તે મુજબ છ પોઈન્ટ ચૌદ લાખથી છ પોઈન્ટ પચાસ લાખ સુધી વાર્ષિક પગાર ઉપર છે તમારી ભરતી છે કરવામાં આવવાની છે. ત્યારબાદ મહત્વપૂર્ણ તારીખો જોઈ લઈએ કે ક્યાંથી ફોર્મ ભરાય છે અને ક્યાં સુધી ભરાશે. તો ફોર્મ ભરવાની શરૂઆત મિત્રો એકવીસ અગિયાર બે હજાર ચોવીસથી ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે અને ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તમારે ભરવાના રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો એસસી, એસટી અને પીડબ્લ્યુડીએ બસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અન્ય ઉમેદવારોએ એક હજાર અને પચાસ ફી ભરવાની રહેશે. જે અરજી ફી છે તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમ દ્વારા ભરી શકશો.